નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં આવી રહ્યા છે કે સ્વચ્છતાના નારાઓથી ગુંજી ઉઠ્યું Modasa bus station. Modasa bus station ખાતે જન જન સૌ સ્વયં સ્વચ્છતા માટે જાગૃત થાય તે ઉદ્દેશ્ય સાથે સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું. સ્વચ્છતાના નારાઓથી ગુંજી ઉઠ્યું મોડાસા બસ સ્ટેશન. જાહેર જગ્યાઓ પર મોટી ભીડ રહેતી હોય છે. સૌના સ્વાસ્થ્ય માટે તકેદારી પણ જરૂરી છે, ત્યારે મોડાસા બસ સ્ટેશન ખાતે જન જન સૌ સ્વયં સ્વચ્છતા માટે જાગૃત થાય તેમ ઝુંબેશ ચલાવાઈ. સવારે દસ વાગે ગાયત્રી પરિવારના બહેનો, ભાઈઓ, એસટીના કર્મચારીઓ આ માટે અલગ અલગ પોસ્ટર, સદવાક્યો હાથમાં લઈ નારા બોલાવી સૌને સ્વચ્છતાનો સંદેશો આપ્યો. આ જોઈ ઉપસ્થિત મુસાફરો પણ ઉત્સાહભેર જોડાયા અને આખું વાતાવરણ સ્વચ્છતા તેમજ વ્યસન મુક્તિના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. ગાયત્રી પરિવારના સ્વયંસેવકોએ બસ સ્ટેશનમાં તેમજ બસોમાં જઈ સૌને વ્યક્તિગત મળીને સમજાવવા પ્રયાસ કર્યો અને આ માટેની તેમજ વ્યસન મુક્તિ પુસ્તિકાઓ પણ વિનામૂલ્યે વિતરણ કરી. ઉદ્દેશ્ય હતો સૌ સ્વયં પોતાની નૈતિક ફરજ સમજી સ્વચ્છતાના હિમાયતી બને, વ્યસનોથી દૂર રહે. ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનોએ સ્વયં બસ સ્ટેશનમાં પડેલ કચરો કાગળિયા વીણી કચરાપેટીમાં નાખી સૌને સ્વચ્છતાનો સંદેશો આપ્યો. બસ સ્ટેશનના ડેપો મેનેજર એચ આર પટેલે ઉપસ્થિત સૌ મુસાફરોને સ્વચ્છતા રાખવા સંદેશો આપ્યો.
તમામ વિદ્યાર્થીઓ, મુસાફર જનતા હોય કે વાલા વડીલો હોય, દરરોજને આપણે કોઈ પણ મુકામે, કોઈ પણ સ્થળે આપણે કોઈ પણ કાર્ય માટે જઈએ છીએ ત્યારે સૌથી પહેલાં તો આપણે બસનો ઉપયોગ કરીએ છીએ. તો બસ એ આપણી જીવાદોરી છે, બસ એ આપણું ઘર છે. એટલે આપણે બસમાં કોઈ પણ જગ્યાએ કચરો ન નાખીએ, કચરો કચરા પેટીમાં જ નાખીએ અને બસ બસ તેમજ આપણું બસ સ્ટેન્ડ એકદમ ચોખ્ખું રાખીએ એ જ અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.